ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા દ્વારા પોરબંદર જિલ્લા ભાજપ કાર્યાલય અટલ ભવન ખાતે લોકોના પ્રશ્નો અને રજૂઆતો સાંભળ્યા હતા. તેમની સાથે જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર ચેતના તિવારી, શહેર ભાજપ પ્રમુખ સાગર મોદી પણ ઉપસ્થિત રહ્યા હતા. લોકોની રજૂઆતના સંતોષકારક ઉકેલ માટે પ્રયત્ન કરવામાં આવ્યા હતા. પોરબંદર વિધાનસભા વિસ્તારના નાગરિકોના પ્રશ્નો અને રજૂઆતો સાંભળવા માટે આજે જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે ઓપન સેશનનું આયોજન કરાયું હતું, જેમાં પોરબંદર શહેરી વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તારના લોકોએ પોતાની સમસ્યાઓ અંગેની રજૂઆતો મળી છે. તેનો ઝડપથી ઉકેલ આવે તે માટે સંબંધિત વિભાગોને સૂચના આપવામાં આવી છે. નાગરિકોએ મુખ્યત્વે વીજળીને લગતી સમસ્યા, સફાઈ, પાણી ભરાવાની સમસ્યા, સ્ટ્રીટ લાઇટને લગતી સમસ્યા, ભૂગર્ભ ગટર, પીવાના પાણીને લગતી સમસ્યાઓ રજૂ કરી હતી. આ તમામ સમસ્યાઓના ઉકેલ માટે ધારાસભ્ય દ્વારા લગતા વળગતા અધિકારીઓને સૂચના આપીને ત્વરિત નિકાલ કરવા જણાવ્યું છે. ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ વધુમાં જણાવ્યું હતું કે જ્યાં સુધી પીવાના પાણીની સમસ્યા છે તે માટે 108 કરોડ રૂપિયાની યોજના મંજૂર થવાના તબક્કામાં છે. તેમજ ખાપટ વિસ્તારની ભૂગર્ભ ગટરનું કામ 85થી 90% પૂર્ણ થઈ ગયું છે. બાકીનું કામ દિવાળી પછી પૂર્ણ થઈ જશે. ત્યારબાદ રોડ રસ્તાના કામો પણ આ વિસ્તારમાં થઈ જશે, જેમાં રાજીવનગર અને ધરમપુરનો પણ સમાવેશ થઈ જાય છે. તેમજ જે વિસ્તારમાં ભૂગર્ભ ગટર કામ શરૂ થવાનું બાકી છે તેનો સર્વે શરૂ થઈ ગયો છે અને ટૂંક સમયમાં ફેઝ 2 અંતર્ગત કામ હાથ ધરવામાં આવશે તેમ ખાતરી આપી હતી.